કનકભાઈ બારોટ બારોટ સમાજ દ્વારા એક ઇતિહાસ વર્લ્ડ રેકોર્ડ બનાવવામાં આવવાનું છે શું કે છે હવે ભાઈ આપણે બાવીસ એક બે હજાર ચોવીસ ના રોજ આપણે યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા જે રામલલાની પ્રાણ મૂર્તિનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે તે પ્રસંગને અમર બનાવવા માટે અમે બારોટ સમાજ એક સાથે અમારા બારોટની વયુમાં એ ચોપડામાં કમસે કમ બસો બારોટની વયુમાં એક સાથે બેસી અને એ પ્રસંગને અમે લખશું એટલે અને અઢારે આલમની વયુમાં લખશું આ વર્લ્ડનો પહેલો એવો પ્રસંગ એ છે જે એક સાથે અઢારે બારોટ સમાજની વયુમાં લખાણો હોય નકર આયરનો પ્રસંગ હોય તો આયરના બારોટ લખતા હોય ગરબાનો પ્રસંગ હોય ગરબાના બારોટ લખતા હોય પટેલનો પ્રસંગ હોય તો પટેલના બારોટ લખતા હોય જે તે જ્ઞાતિના બારક હોય જે તે જ્ઞાતિનો ઐતિહાસિક પ્રસંગ હોય એના ટોપડામાં વયમાં લખતા હોય પણ આ એક રામલલાનો એવો પ્રસંગ છે એ જેને અઢારે આલમના બારોટો એક સાથે બેસી અને બસે વયુ તમારે બારોટની એક હોય જોઈ હોય ને તો અત્યારે દુર્લભ છે એની જગ્યાએ આ સાથે એક સાથે બસો વયુ માં લખવું એટલે ખરેખર એક વોલ્ડ રેકોર્ડ થશે આદી ઉદીના ઇતિહાસમાં કોઈ દિવસ એક સાથે બસોવયુ કંઈ ભેગી થઈ નથી આમાં આપણે પંદરસો ઈચાવીસ માં જ્યારે બાબરે આપણે રામ મંદિર પાડી અને બાબરી મસ્જિદ બનાવી ત્યારથી લઈ સુપ્રીમ કોર્ટમાં કેસ થાઈ પછી રામના વંશજો કોણ એ સુપ્રીમ કોર્ટે પૂછ્યું ત્યારે આપણે જયપુરના મહારાણી કૃષ્ણકુમારી દીપાકુમારી એ અને એ લોકો એની વંશાવળીના આધારે સાબિત કર્યું કે ભાઈ લવકુશના વંશજો હે અને સાબિત થયું કે રામનો પરિવાર એ એની વંશાવળીના હિસાબે જ નક્કી થયું એટલે એ બધા પ્રસંગો અમે એમાં ટાંકશું અને મંદિરમાં કઈ રીતે મંદિરનું નિર્માણ થયું છે એમાં કેટલા સ્તંભ છે એના બાંધકામમાં કેવું છે પછી કોને મોદી સાહેબના એ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે બીજા મહાનુભાવો નાતા સંસ્કૃતિઓ એ બધા પ્રસંગ અમે અમારા વયમાં લખશું